કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025. રાષ્ટ્ર અને રાજ્યનું ભવિષ્ય ઉજળું બનાવીએ. બાળકની વિકાસ યાત્રામાં પ્રારંભિક શિક્ષણ સૌથી મહત્વનું. આવો સૌ સાથે મળી અને શિક્ષિત યુવાનના નિર્માણમાં સહભાગી બનીએ. સફળ શિક્ષણનો આધાર જન જનનો આધાર. સરકારી શાળાઓમાં મહત્તમ વિદ્યાર્થીઓ ભણવા માટે આવે તેવી પરિસ્થિતિનું સૌ સાથે મળી નિર્માણ કરીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમની બ્રીફિંગ મિટિંગ યોજાઈ. વર્ષ 2025-26નો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમ રાજ્યની બાલવાટિકાઓ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તથા રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલોમાં યોજાનાર છે. વર્ષ 2002-3માં શરૂ કરવામાં આવેલ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દ્વારા ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે અભૂતપૂર્વ પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે આ વખતે પણ ગુજરાત સરકાર શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ને ધામધૂમથી ઉજવવા માટે તત્પર છે. ગુજરાત સહિત ખેડા જિલ્લામાં 26, 27 અને 28 જૂન 2025ના રોજ આ કાર્યક્રમ અંતર્ગત નાના નાના ભૂલકાઓના શાળા પરિવારમાં ઉમળકાભેર વધામણા કરવામાં આવશે. પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025માં સહભાગી થનારા અધિકારીશ્રીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમની બ્રીફિંગ મિટિંગ યોજાઈ હતી.